નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયેલા છે જાંબુઘોડાના જે વન્યજીવ અભયારણ્યમાં, જે સાદડા ગેટ અહીંયા જોવા મળે છે તમને, જે આશરે આ હાઈવે તરફથી આવે છે અને આ તરફ આપણે અંદર તરફ ગેટ જે પ્રવેશ ફી ભરી આપણે 40 રૂપિયા લગભગ માંગે છે હમણાં, એટલે એ આપીને અંદર આપણે જવાનું છે. તો ચાલો આપણે અંદર તરફ જશું. મિત્રો, જંગલી એરિયામાં થઈને અહીંયા રસ્તો જઈ રહ્યો છે કાચો એવો, તો કાચે રસ્તે થઈને અમે બાઇકો લઈને આવી ગયેલા છીએ અહીંયા ગેટ સુધી. તો જાંબુઘોડા જે વન્ય વિભાગ પ્રાણીનો જે વડોદરા અહીંયા લખેલું છે સામેની તરફ જુઓ મિત્રો, આ ગેટ છે એવો. તો ચાલો આપણે અંદર તરફ જશું અને જે નાના ઘુવડો અને જેવા કે નાની બિલાડી એવા જે હરણ જેવા છે અંદરો, તો આપણે જોશું. અહીંયા જે ટિકિટના અલગ અલગ વાહનો દ્વારા ટિકિટ પણ લખેલી છે. બાઇક છે, જે કેમેરો ચાર્જ છે, અવનવી ચીજો લખેલી છે. મિત્રો, ઇકો ટુરિઝમમાં આવી ગયેલા છીએ. હવે આપણે જે પ્રકૃતિ પ્રેમી જે હોય છે એ ઇકો ટુરિઝમ અહીંયા ગેટ આપેલો છે, તો અંદર તરફ બી જવું હોય તો આ ગેટ આપેલો છે. અને અહીંયા ધનપુરી ઇકો ટુરિઝમનું બોર્ડ માર્યું છે, કેટલું સુંદર લાગે છે મિત્રો. અહીંયા પાર્કિંગ આગળ છે, એટલે કે આગળ કરવાની છે. હવે આ જુઓ મિત્રો, ચીબરી, રેત અબાબિલ એવા અજીબ નામો છે. આનું શું નામ છે? લેબડી, લેબડી એવા નામો છે મિત્રો. આ જુઓ, વિવિધ પ્રકારના આપણે અંદર બી જોશું, કેટલું ખૂબ સુંદર દેખાય છે મિત્રો. ઇકો ટુરિઝમ જે જાંબુઘોડામાં આવેલું છે. સામેની તરફ આપણે જવાનું છે મિત્રો. અહીંયા બસો દ્વારા જે પ્રવાસીઓ પણ આવી ગયેલા છે. ઇન્ટરપ્રેસ્ટેશન ઓફિસ, આ જુઓ મિત્રો, ઓફિસ છે એવું લાગી રહ્યું છે. પૂરેપૂરું વિસ્તાર પ્રકૃતિ સૌંદર્યને લગતી જ ચીજો બધી છે મિત્રો. મિત્રો, આ ઓરડા કઈ ટાઈપના બનાવ્યા છે જુઓ, બેસવા માટેના ઇકો ટુરિઝમના છે.
પાણીની બી સુવિધા છે. હા જુઓ, વાસ ગુજરાતી શુદ્ધ ભાષામાં. હા જુઓ મિત્રો, રાખોડી ચિલોત્રો. હા જુઓ મિત્રો, અહીંયા બલ્બ બી રાખ્યા છે. ઓ બદામી માખીમાર, ધરતી કો મત બાગ બનાવો, અપને હિત મેં વૃક્ષ લગાવો. મિત્રો, અહીંયા બોર્ડ પૂરેપૂરું મારેલું છે કે પાર્કિંગની વ્યવસ્થા અને કેન્ટીન, ઇન્ટરપ્રેશન સેન્ટર અને જે સોવેનિયર શોપ જેવી અનેક ચીજોની ધનપુરી દ્વારા અહીંયા મારેલું છે. હા જુઓ મિત્રો, બાઇકો બી અને ફોર વ્હીલો અંદર તરફ જઈ રહેલી છે. મિત્રો, જંગલની અંદર આપણે આવી ગયેલા છીએ. અહીંયા જે રીંછ અભયારણ્યમાં વન્યજીવોના લગતા જે ખુલ્લેઆમ ચેતવણી આપેલી છે કે જાંબુઘોડાના જે અભયારણ્ય વિસ્તારમાં જાહેર માર્ગોને છોડીને જે વન પ્રવેશ કરવો નહીં, એટલે કે હા સામે મારેલું જ છે બોર્ડ, તમે વાંચી શકો છો મિત્રો. દીપડા જેવી અનેક ચીજો અહીંયા રહેવાની એમની વાટ જેવું દેખાય છે મિત્રો. તો આપણે અંદર તરફ નહીં જશું, કેમ કે આપણને પણ બીક લાગે છે. હવે મેં તમને બતાડું કે સામે તરફ શું છે કે આવા નાના મોટા જે કાબરો ના બોર્ડો મારેલા છે મિત્રો. તો ચાલે આપણે અંદર જશું. મિત્રો, આ રસ્તાની સાથે જ આપણે આવ્યા હતા અને હવે આપણે અહીંયા એક એવું બોર્ડ મળ્યું છે કે જે પાર્કિંગ આગળ છે અને Kada Dam તરફ જવા માટે રસ્તો બતાવે છે, એ આ તરફ છે. તો આપણે આ તરફ રસ્તે રસ્તે જશું બાઇક લઈને. તો ચાલો આપણે નીકળીએ. લેપડ જેવી અનેક ચીજો મિત્રો અહીંયા જોવા મળતી હોય છે, જે ડુંગર વિસ્તારની અંદર જ છે. તો આપણે સાવચેતી બી રાખવાની છે. હવે મેં તમને બતાડું કે અહીંયા રહેવાના સ્ટેન્ડો કઈ ટાઈપના બનાવેલા છે. હા જુઓ મિત્રો, બિલકુલ આર્મીના જે કપડાં આવે ને એ ટાઈપનો જ બનાવેલો છે.
આ રૂમ છે મિત્રો, ખાલી પડેલો છે એવું લાગ્યું. અહીંયા સામે તરફ ટેન્ટ હાઉસમાં તમને મેં બતાવું કે અહીંયા ધૂમ્રપાન સખત મનાય છે. આ જુઓ મિત્રો, tent house eco tourism Dhanpuri Kada night. અહીંયા નાઇટમાં આપણે રહી બી શકીએ છીએ, જેની અલગથી ફીસ આપવાની હોય છે. જો મિત્રો, અહીંયા ચિત્તો કેટલું ખૂબ સુંદર દેખાય છે. અને હવે મેં તમને બતાવું છું કે જે સ્ટેન્ડો છે એ બંધ કરી કરીને જે પ્રવાસી યાત્રીઓ હોય છે એ બંધ કરીને નીકળી ગયેલા છે. હા જુઓ, ખૂબ જ સુંદર છે મિત્રો, જુઓ. તો ચાલો મિત્રો, હવે આપણે પાછા જશું ગેટની બહાર. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયેલા છે અંદરની તરફ. જે પ્રવાસ કરતાં કરતાં અહીંયા જાહેર સૂચનાઓ પણ આપેલી છે, જેને વાંચવા માટે આપણે રહેશું તો વધારે ટાઈમ નીકળી જશે. એના કરતાં ચાલો ચાલતા ચાલતા આવે Kada Dam તરફ આપણે સામે તરફ જશું. અને અહીંયા જે જાંબુઘોડાનું રીંછ અભયારણ્યમાં જે ઘોંઘાટ પણ કરવાનો સખત મનાઈ છે એવું કહે છે. આ જુઓ મિત્રો, વાહન પાર્કિંગ કરવા. મિત્રો, કડા ડેમની અંદર આપણે આવી ગયેલા છીએ. ચાલતા ચાલતા આપણે જશું. બ્યુટીફુલ વ્યૂ. જાહેર ચેતવણી અહીંયા બી આપેલી છે કે ટાવર ઉપર 5 વ્યક્તિથી વધારે ચડવું નહીં એમ કે છે. હા, આપણે તો એકલા જ છે ને મિત્રો. હા જુઓ Kada Dam. મિત્રો, ચાલો આપણે સીડી દ્વારા જે ટાવર આપણે વાત કરી એના ઉપર ચડશું ધીમે ધીમે. કેવી જગ્યા દેખાય છે તે ઉપર રહીને આપણે નિહાળશું અને આપણા વિડીયોમાં પણ ખૂબ જ સૌંદર્ય દેખાશે. જુઓ મિત્રો, કેવું દેખાય છે અહીંયા રહીને. Kada Dam છે આ.
વરસાદની સિઝનમાં આ તલાવની અંદર પાણી બહુ આવી જાય છે. હજુ બી આવ્યું નહીં એટલે આવી જશે ટૂંક જ સમયમાં એવું લાગે છે. આ જુઓ મિત્રો, કેટલું ખૂબ જ સુંદર દેખાય છે. પહાડોની વચ્ચે આવેલું છે. મિત્રો, સાપનું એવું નાનું બચ્ચું છે. એમ તો મોટા જેવો લાગે છે પણ બચ્ચા જેવો જ મને દેખાયો. આ જુઓ મિત્રો, ઝૂમ કર્યું, કેમ કે એના નજીક ના જવાય. ઝાડે સડશે એવું
ઝાડ પર જાય છે.
અંતરિયાળ થાય છે. કો જતો છે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ચૂક્યા છીએ કે જે જાંબુઘોડાના ગેટની બહાર, કેમ કે અંદરની તરફ આપણે ગયા હતા, અનેક ચીજો જોઈ હતી. તો thank you so much. ફરી નવા બ્લોગ સાથે આપણે મળીશું, ત્યાં સુધી જય માતાજી.